નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હર વખત દેવાયત ખવડની અનેક બબાલો સામે આવતી રહે છે, ત્યારે ફરીવાર તેમની એક નવી બબાલ સામે આવી છે, જેમાં એવું જાણકારી મળી રહી છે કે દેવાયત ખવડે તેમની ફોર્ચ્યુનર કારથી કિયાની કારમાં એક્સિડન્ટ કર્યો હતો અને તેમની કારને ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. સાથે જે કાર ચલાવી રહ્યો હતો તેને પણ ખાસું નુકસાન પહોંચાડ્યું છે અને તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. તો હાલ મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે દેવાયત ખવડે કેમ આ માણસ પર હુમલો કર્યો છે. તો મિત્રો, આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં સનાથલ ગામમાં દેવાયત ખવડના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ દેવાયત ખવડ આ સમયે હાજર રહ્યા ન હતા અને બીજી તરફ દેવાયત ખવડ આણંદના એક ડાયરામાં પહોંચ્યા હતા. દેવાયત ખવડે એક જ દિવસમાં બે ડાયરાનું આયોજન કર્યું હતું. એક ડાયરામાં તે પહોંચ્યા હતા અને બીજા ડાયરામાં તે નહોતા પહોંચ્યા. માટે જે ડાયરામાં તે નહોતા પહોંચ્યા તેના આયોજકોએ નારાજગી વ્યક્ત કરી હતી અને ત્યારે પણ તેમણે એક બવાલ કરી હતી. અને ત્યારબાદ ફરીવાર દેવાયત ખવડ અને આ ધ્રુવરાજજી છે તેની એક બવાલ સામે આવી છે, જેમાં હાલ ધ્રુવરાજસિંહને થોડી પગમાં ઈજા થઈ છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે એક બાજુ દેવાયત ખવડ અને તેના જે માણસો છે જેમને આ બબાલ કરી હતી અને ધ્રુવરાજસિંહને ઘાયલ કર્યા હતા, તેઓ હાલ ફરાર થઈ ગયા છે અને હાલ પોલીસ તેમને ગોતી રહી છે. તો જોઈએ હવે આગળ શું થાય છે મિત્રો. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.